કોરોનાની મહામારીને ધ્યાને લઈ હાલ સુરતમાં રાત્રિ કરફ્યુ લગાવવામાં આવ્યો છે. જોકે રાત્રિ કરફ્યુ આમ આદમી માટે જ છે. તે સુરતના કોસમડી ગામમાં પાટીદાર નેતા અલ્પેશ કથીરિયાના જન્મદિવસની ભારે ઉજવણી કરાઈ હતી. તેને લઈને ત્યાં ડાયરો અને ડીજે સાથે જમણવાર પાર્ટીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરેઆમ કોરોનાની ગાઈડલાઈનનું ભંગ થતા નજરે પડ્યું છે. ત્યારે આ મામલે પગલાં લેવાશે કે કેમ તેવા સવાલો ઊભા થતા પોલીસે તાત્કાલિક રીતે તપાસ હાથ ધરી વહેલી સવારે અલ્પેશ કથિરિયા, પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણી સહિત પાર્ટી કરનારાઓની અટકાયત કરવામાં આવી છે. દિવાળી બાદ કોરોનાના કેસમાં સતત વધારો થતા રાત્રે નવથી સવારે છ વાગ્યા સુધી કરફ્યુ છે. જોકે હજુ પણ લોકો સાથે નેતાઓ કોરોના ગાઈડલાઈનનો ખુલ્લેઆમ ભંગ કરતા નજરે પડી રહ્યા છે. તે સુરતમાં કરફ્યુ વચ્ચે પાસ નેતા અલ્પેશ કથિરિયાના જન્મદિવસની ઉજવણીનો વિડીયો હાલ વાયરલ થવા પામ્યો છે. સુરત જિલ્લાના કોસમડી ગામ ખાતે ત્યાં આવેલા સહજાનંદ ફાર્મમાં ગત રાત્રે કરફ્યુ વચ્ચે પાસ નેતા અલ્પેશ કથિરિયાના જન્મદિવસની પાર્ટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ફાર્મ હાઉસમાં ડાયરા સાથે ડીજે, જમણવાર સહિતની પાર્ટી કરવામાં આવી હતી, જેમાં અલ્પેશ કથિરિયાને સમર્થકોએ ખભા પર બેસાડી દીધો હતો. આ સાથે સોશિયલ ડિસ્ટન્સનો પણ ખુલ્લેઆમ ભંગ કર્યો હતો. આ સાથે હાજર રહેલા મોટાભાગના લોકો માસ્ક વિના નજરે પડ્યા હતા. આ સમગ્ર કિસ્સાના વિડીયો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ તે તમામ વિરુદ્ધ પોલીસ શું કાર્યવાહી કરશે તેવા અનેકો સવાલો ઊભા થવા પામ્યા હતા. ત્યારે પોલીસે આ મામલે તાત્કાલિક તપાસ હાથ ધરી શુક્રવારે સવારે અલ્પેશ કથિરિયા, કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર નિલેશ કુંભાણી અને માઇકલની સહિતનાઓ સામે એપિડેમિક એક્ટ હેઠળ ગુનો નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે.
કામરેજ પોલીસ સ્ટેશનના કોસમાડા ગામ છે અને ત્યાં સહજાનંદ ફાર્મ છે. ગઈકાલે ચોવીસ તારીખે રાત્રે આઠ વાગે અલ્પેશ કથિરિયા અને એમના જે મિત્રો છે એમણે જન્મદિવસની પાર્ટી ઉજવી હતી, જેના આધારે અમે ગુનો દાખલ કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે પોલીસ સ્ટેશનમાં. સાથે સાથે અલ્પેશ કથિરિયા અને ડીએમ બુટાણી કે જે ફાર્મના માલિક છે એમને પણ અમે ડિટેન કર્યા છે. આ બાબતે બધાને ખબર છે કે કોરોના અને કોવિડની ગાઈડલાઈન છે, માણસોએ વધારે માત્રામાં ભેગા ના થવું અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું, એ તમામ બાબતે પોલીસ કાર્યવાહી કરી રહી છે, જાગૃતિના કાર્યક્રમો પણ કરી રહી છે. અને તેમ છતાં પણ જો આવી રીતના કોઈ પાર્ટી કરવામાં આવશે તો પોલીસ દ્વારા જરાય ચલાવી નહીં લેવામાં આવે અને કડકમાં કડક એક્શન લેવામાં આવશે. સાથે સાથે ચાર જે એ વિસ્તારના કોન્સ્ટેબલ અને એએસઆઈ છે એમને પણ સસ્પેન્ડ કરી દેવાની કાર્યવાહી ચાલુ છે.
ચોક્કસથી બેન, પરંતુ જ્યારે આવી રીતના ઘટના બનીને સામે આવે છે તે પહેલાં પોલીસ કાર્યવાહી કે જ્યારે જાણ થતી હોય કેમ નહીં કરવામાં આવી?
પોલીસને થોડી વાર પહેલાં જ જાણ થઈ અને જાણ થઈ એટલે તરત જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તાત્કાલિક આરોપીની ખૂબ ઝડપથી ડિટેઇન કરવાની પણ કાર્યવાહી કરવામાં આવેલી છે. કરફ્યુ બરાબર છે, આપની વાત સાચી છે કે જિલ્લા વિસ્તાર છે એટલે નાઇટ કરફ્યુ નથી, પણ સોશિયલ ડિસ્ટન્સ જળવાયું નથી, એટલે અમે Epidemic Act, Disaster Management Act અને જાહેરનામા ભંગ થવાનું એ બધા જ હેઠળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
અનેકવાર વીઆઈપી લોકોના, નેતાઓના વિડીયો આ રીતે આ સામે આવે પછી જ કાર્યવાહી થાય છે.
હા, એટલે પોલીસને જ્યારે જાણ થાય એટલે તરત જ પોલીસ કાર્યવાહી કરી રહી છે અને કોઈને પણ આમાં છોડવામાં નહીં આવે.
સવાલ સવાલ એ છે બેન કે સિટીમાંથી જે લોકો અહીંથી ગયા, અલ્પેશ કથિરિયા સુરત સિટીમાં રહે છે, સિટીમાંથી રાત્રે કરફ્યુ લાગુ હોય છે તો શું ત્યારે સિટીમાંથી જતા કે ત્યાંથી આવતા લોકો ખબર ના પડી પોલીસને?
અમે રૂરલ એરિયા સંભાળીએ છીએ, એટલે રૂરલમાં એમણે જે પણ કાનૂન કાયદાનો ભંગ કર્યો છે એ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.
રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ થતું હતું કે નહોતું?
હા, રાત્રિ દરમિયાન પોલીસ હાજર જ હોય છે, પેટ્રોલિંગ પણ થાય છે. માસ્કના જાહેરનામા ભંગના ખૂબ કેસીસ થઈ રહ્યા છે અને ઘણીવાર અમુક ઇન્ટિરિયર એરિયામાં ક્યારેક પોલીસ બધે જ નહીં પહોંચી શકતી હોય, તેમ છતાં પણ પોલીસ ખૂબ એલર્ટ છે.
આપે કીધું કે રાત્રે થોડી વાર પહેલા જાણ થઈ, તો જ્યારે જાણ થઈ શું તાત્કાલિક ત્યાં આ બર્થડે જ્યારે મનાવાયો કોઈ પગલાં લેવાયા હતા?
હમણાં સવારે અર્લી મોર્નિંગ અમને જાણ થઈ છે. બીજું દ્વારા
મેમ, એ વિસ્તારમાં લગ્ન પ્રસંગના આયોજન પણ થાય છે. માત્ર અલ્પેશ કથિરિયાના જન્મદિવસ નહીં પણ પરમ દિવસે બી આજુબાજુના બેથી ત્રણ ફાર્મમાં લગ્ન પ્રસંગ પણ હતા.
લગ્ન પ્રસંગમાં પણ અમને માહિતી મળે છે ત્યારે તુરંત કાર્યવાહી કરીએ છીએ, જ્યારે સોથી વધારે માણસો હાજર હોય છે ત્યારે.
કડક કાર્યવાહી શું થશે આ વિડીયોની ઉપર?
કડક કાર્યવાહીમાં અમે એપિડેમિક એક્ટ હેઠળ કાર્યવાહી કરીશું, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ, જાહેરનામા ભંગ હેઠળ કાર્યવાહી કરીશું અને સૌથી વધારે અગત્યની વાત એ છે કે તાત્કાલિક અમે આરોપીને ડિટેન કર્યા છે.
મેડમ હિન્દી ચાલો.
હાલ તો અલ્પેશ કથિરિયાના જન્મ દિવસની યોજાયેલી પાર્ટીમાં લોકોએ કોરોના ગાઈડલાઈન, સોશિયલ ડિસ્ટન્સનું ઉલ્લંઘન, માસ્ક પણ ન પહેરી આવવાનું નજરે પડી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.